ભાવનગર લોકસભા બેઠક પર સતત નવમી વાર ભાજપ શાસનનું પુનરાવર્તન થયું છે. ભાવનગર લોકસભા બેઠક પર ત્રેપન પોઈન્ટ બાણું ટકા મતદાન થયું કે જેમાં ભાજપ ઉમેદવાર નિમુબેન બાંભણિયા સાત લાખ સોળ હજાર આઠસો ને તેત્રીસ મત મેળવી ચાર લાખ પંચાવન હજાર બસો નેવ્યાસી લીડ સાથે વિજેતા થયા છે. સામા પક્ષે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાએ બે લાખ એકસઠ હજાર પાંચસો ને ચોરાણું મત મેળવ્યા છે. સાથે જ અઢાર હજાર સાતસો ને પાસઠ મત નોટામાં નોંધાયા છે.
છે. તેર રાઉન્ડને અંતે સૌથી વધારે મત મેળવનાર ઉમેદવાર નીમુબેન બાંભણિયા, ભારતીય જનતા પાર્ટી છે. તેર મત મેળવનાર ઉમેદવાર.
દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સૌનો સાથ સૌના વિકાસના લઈને મંત્રને લઈને દરેક સમાજનો વિકાસ થયો છે. નરેન્દ્રભાઈ દસ વર્ષના શાસનની અંદર ઐતિહાસિક નિર્ણયો અને ઐતિહાસિક કામ કર્યા છે, ત્યારે જનતા જનાર્દને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિશ્વાસ કર્યો છે. મોદીની ગેરંટી એની ગેરંટી લોકોને ભરોસો છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે જનતા જનાર્દને ખૂબ આશીર્વાદ આપ્યા છે. સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈનો પણ હું ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું. અમારો રાષ્ટ્રીય અધ્યક્ષ, અમારા પ્રદેશના અધ્યક્ષ અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની અંદર જે વિકાસ થયો છે, ત્યારે આ તકે એમનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા તાલુકા પંચાયતના સભ્ય હોય, અમારા ધારાસભ્ય હોય, અમારા સાંસદ, અમારા પાર્ટીના પ્રમુખશ્રીઓએ અને અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે, ત્યારે ચોક્કસ અમે સારી લીડથી જીતવાના છીએ. કાર્યકર્તાઓનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને મતદારોનો પણ હું ખાસ એમનો વિશેષ આભાર વ્યક્ત કરું છું. નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિકાસના કામો થયા છે, ત્યારે નરેન્દ્ર નરેન્દ્રભાઈ ઉપર પણ વિશ્વાસ મતદારોએ મૂક્યો છે, ત્યારે વિકાસની ગતિ પૂરપાટ ચાલશે અને લોકોએ અમારા પર ભરોસો મૂક્યો છે, ત્યારે ચોક્કસ વિકાસના કામો અમે આગળ.